लेकिन आने वाला वक्त दिखाएगा।
ધરમપુર તાલુકાના મામાભાચા ગામે યંગસ્ટાર ઇલેવન દ્વારા કુળ કુટુંબ પરિવાર ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન આઠ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાઇનલ મેચ પહેલા રાષ્ટ્રગીત ગવાયું હતું અને આયોજક મિત્રોને ધરમપુર તાલુકા અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ દ્વારા ભારતીય સંવિધાનની બુક આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં આદિવાસી સમાજના ચૌધરી, ગાંવિત, બાગુલ, ખરપડે, વેન્સરા, દેશમુખ, માલધરિયા, કાન્નાક, કનુજા, ભગરિયા, વાઘેરા, સાહરે, માઢા, મોકાસી, ખાસિયા, બોયા, વારડે, થોરાટ, વાઘમારે, ખાડમ, ગવળી, ધૂમ, જોગારી, પીઠે, પઢેર, શેવરે, ગાયકવાડ, માહલા, પવાર, ઠાકરે, બારિયા, મોર્યા, પાડવી, ગાડર, જાદવ, ગાગોડા કુલ કુટુંબ પરિવારની છત્રીસ ટીમોએ ભાગ લીધો હતો. જેમાંથી ટુર્નામેન્ટના અંતિમ દિવસે ગાંવિત અને ગવળી પરિવાર તેમજ માઢા અને વાઘેરા પરિવાર વચ્ચે સેમી ફાઇનલ મેચ રમાઈ હતી. જેમાંથી ગવળી પરિવાર ગાંવિત પરિવારને હરાવી જ્યારે માઢા પરિવાર વાઘેરા પરિવારને હરાવી ફાઇનલમાં પહોંચી હતી. રોમાંચક ફાઇનલ મેચમાં માઢા પરિવારને હરાવી ગવળી પરિવાર બે હજાર ચોવીસ કુળ કુટુંબ પરિવાર ટુર્નામેન્ટની વિજેતા ટીમ બની હતી. આ રોમાંચક મેચ જોવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં દર્શકો હાજર રહ્યા હતા.
ये दिनों से मुकाबला आज सातवां दिन समाप्ति पे जा रहा है और फाइनल के लिए आई है टीम गौड़ी परिवार और माला परिवार, दोनों के लिए कॉन्ग्रेचुलेशन से।